જામનગરની જી જી હોસ્પિટલને મળ્યું દોઢ કરોડના મશીનોનું દાન.
શ્રી એમપી શાહ સરકારી મેડિકલ કોલેજ જામનગરના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, જે સમાજમાં ખૂબ મોટા સ્થાન પર ડોક્ટર તરીકે ફરજ બજાવે છે, તેઓ દ્વારા સંસ્થાની મુલાકાત લેવામાં આવી હતી અને ભૂતપૂર્વ ડોક્ટર સંસ્થાનું ઋણ ચૂકવવા તથા દર્દીલક્ષી સેવાને વધુ સુદૃઢ બનાવવાની ભાવનાથી જીજી સરકારી હોસ્પિટલ અને શ્રી એમપી શાહ સરકારી મેડિકલ કોલેજ જામનગરને વારંવાર મદદ કરતા હોય છે, જેના ભાગરૂપે જીજી સરકારી હોસ્પિટલને રૂપિયા એક કરોડ સાઠ લાખના મશીનોનું અમૂલ્ય દાન યુએસએમાં વસતા ભૂતપૂર્વ વિદ્યાર્થી તરફથી આપવામાં આવ્યું છે. આ દાનમાં મળેલા મશીનોમાં મેમોગ્રાફી મશીન બ્રેસ્ટ કેન્સરના નિદાન માટે, ઇકો મશીન હૃદયરોગના નિદાન માટે, બાયોકેમિસ્ટ્રી એનાલાઇઝર દર્દીઓની રૂટીન લોહીની તપાસ માટે મુખ્યત્વે છે, જે સંસ્થા અને દર્દી માટે ખૂબ જ લાભદાયી છે. મેમોગ્રાફી મશીનની મદદથી ચાર હજાર જેટલી મહિલાઓની તપાસ કરવામાં આવી અને બ્રેસ્ટ કેન્સર લગત નિદાન કરવામાં આવ્યું છે. ઇકોકાર્ડિયોગ્રાફી મશીનની મદદથી રોજ એંસી જેટલા લોકો ઇકો તપાસ કરવા માટે સંસ્થા ખાતે આવે છે અને હૃદય રોગનું નિદાન કરવામાં આવે છે. બાયોકેમિસ્ટ્રી એનાલાઇઝર દ્વારા અત્યાર સુધી સાઠ લાખ જેટલા લોહીના પરીક્ષણ કરવામાં આવ્યા છે, જે દર્દીના નિદાન માટે અને સારવાર માટે ખૂબ ઉપયોગી રહ્યા છે. આ ઉપરાંત સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થી તરફથી હાલના બેતાલીસ જેટલા વિદ્યાર્થીઓને સાઠ હજાર રૂપિયા પ્રતિ વિદ્યાર્થી પ્રતિવર્ષ જેટલી સ્કોલરશીપ પણ આપવામાં આવે છે, જે તેમના ભણતર અને ગણતરમાં ખૂબ જ ઉપયોગી થાય છે.